ઓરવાડ હાઇવે પર બેરીગેટીંગ કે આડસ મૂક્યા વગર ઉભેલ કન્ટેનર પાછળ બાઇક અથડાતા યુવાન સાથે શું બન્યું? પારડીના ડુંગરી મોરા ફળિયા ખાતે રહેતા ભાવિક કમલેશભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ગતરોજ વાપીથી પારડી હાઈવે પર Splendor bike number G J પંદર B L four one eight three લઈને આવી રહ્યા હતા. તે દરમિયાન ઓરવાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર બેરીગેટિંગ કે આડસ મૂક્યા વગર કે ઇન્ડિકેટર ચાલુ રાખ્યા વગર ઉભેલ container number D D zero three T nine eight five ટુના પાછળ બાઇક ચાલક યુવાન અથડાતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને યુવાનને પારડી સરકારી હોસ્પિટલ ખાતે સારવાર બાદ વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેને માથા તથા મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન યુવાન ભાવિક પટેલનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના અંગે મૃતકના ભાઈ શુભમ પટેલે પારડી પોલીસ મથકે કન્ટેનર ચાલક રાજેશ ભગુમન પ્રસાદ પટેલ, રહેવાસી મધ્યપ્રદેશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.